આમ તલકીડ્યું લે.
હા, હું ઈ કયો ને કોઈ દી નહીં ચડ્યું કે.
મેં કીધું આવે ક્યાંથી હે? જોતા માર નાખું એ રહ્યું, જોતા.
પંખાને ઉતારતા આવડે ને તો ઉતાર લે.
અરે પંખાને ઉતારીને શું કરું? આમાં હાર જાય છે, આમાં ઉપર જાય છે, જાય રે. આ થર્મોકોલમાં જાય છે. હવે શું કરવું મારે? લે આર્યા, એ આર્યા ક્યાંય નહીં. અમારે પંખામાં તલકીડ્યું ક્યાર નામ જોતા હતા. અહીંયા સેટી ઉપર વળી તલકીડ્યું આવી જાય. આમ ચારીકોમ ચેક કર્યું આમાં બધે કે ક્યાંથી આવે છે, પણ તોય ખબર ના પડી કે કીડિયું ક્યાંથી આવે.
હમ.
આ નવો કોન્ટેન્ટ અલગ જ જડ્યો કંઈક. હવે ભાભી ઓલાને અહીંથી લઈ જઈએ અને હું દવા નાખીશ, કેમ કે દવા નાખવી જ પડે, કે આમ થોડું વાલી કીડીનો વરસાદ થાય. એ લાલ કીડી ચાર પાંચ વાર તો પડી ગઈ.
હેલો હેલો
મેં કીધું આવે હે ક્યાંથી? આમ બે ક્યારની ગોતી. પછી મને એમ થયું પંખો ચાલુ કરીને ખરે હે ને ઉપર જોવા દે, તો ઉપર જોઈને તો થર જોઈતો. એ તમે મીડિયમ જોઈ જઈશે. જો મારે દવા છાંટી હતી ને એટલે ભાભી આને એના રૂમમાં લઈ ગયા, તો હવે લઈ આવી દવા વાળા ઓછાળ બદલાવ્યો અને ફાઇનલી હવે મને એવું લાગે છે કે કીડીયું કંઈક બંધ થઈ. મેં નાઈ લીધું, કેમ કે હું દવાવાળી થઈ ગઈ, મારા બાબુને તેડવું હોય એટલે દવાનું રિસ્ક ના લેવાનું હોય આપણે. અને જો ગુડ્ડુ કાકા આવી ગયા હે. મારા દીકરાને આમ જ જોતો એ રમકડું લઈ લે માં. એ આપણું ના હોય તો આપણે કંઈ કહી ના હગી ને. એના જ તે કોઈ દી મને રમતા જોઈ. એ કાલ લઈ આવ્યા, પછી એનું હે તો પછી એને દેવું પડે ને. આમ જ જોતું એ લઈ લે જા. હમ જા ભાઈ, આ ચાંદલો કર્યો. આંજણ કરવાનો મારે વિચાર તો અવળો થયો ને ત્યાં સુધી મેં કોઈ દી નહીં કર્યું, એને કરવાય ન દીધું. પછી એક ટીલું કરી દીધું, નકમ કોઈ દી આને આંજણ બાંજણ અડાડી નહીં. ચાંદલો કરી દઉં કેટલી વાર. જે એક ચાંદલો કરી દીધો હે, નાઈ ધોઈને કાન્યો થઈ ગયો છે તૈયાર અને એને ડાન્સ કરવો છે. આજ ગીત વગાડતી હતી નું એટલે ઓલા ગરબા વાગતા હોય ને તો એને બહુ મજા આવતી. ગુડુ રમતો હતો તો એવો ડાન્સ કરતો હતો ને. હવે બપોર પછી પાછો ઉઠશે ને એટલે તમને બતાવશી અમારે કાનિયાનો ડાન્સ. કા દેખો, હવે નીંદર આવે છે તો જો કેવું નાઈ ધોઈને તૈયાર થઈ ગયો એમ કહી દે એકવાર એમ કે.
A few moments later.
તો અહીંયા બને હે રાયતું. હમણાં અમને દાઢે ચડ્યું રાયતું, કાયમ રાયતું બનાવે એટલે ઈબાને સલાડ ખવાય એમ, એકલો એટલો ના ખાઈ શકે.
હાલો, ભૂખ લાગી હો.
બસ
યસ, આમ ઓલું ફેરવ્યું હોય તો થઈ જાય.
દહીં ઓલું ઓહો, હવે થોડીક છાશ નાખવી આસ કાઢીને તો થોડુંક ઓલું ક્રીમી થાય.
ઓલું ઓલું. હમ.
જો આ કપડાં મૂકે છે ને, સોરી, આ કપડાં મૂકે છે ને તો મને એને કબાટમાં બંગડિયું દેખાણે. જોઉં તો આમ ખાલી લાઈટ કરવું ભર્યું જોઈ લઈને બંગડિયું એ.
હવે મારે પેલાના જમાનામાં હતી, આની બધી ટીકડી ટી પડી છે. આવું કલેક્શન કરવાનું મારું સપનું છે, પણ મારી પાસે એટલી જગ્યા જ નહીં ક્યાંય.
આમાં હું પહેરું કઈ ખબર, એક આ વધારે, એક આ, એક આ.
ના, જો આ હોય પહેરેલી, આ હોય, આ હું લઈ આવી. હા, અવી મારે હતી, અમારા લગ્નમાં લીધેલી છે.
હમ. એ લગ્નની છે.
આ તમારા લગ્નની છે, બોલ.
ના ના, રામેશ્વરની બંગડી છે.
મારે અવી અવી હતી, જો અવી અવી. હવે
આજે આ રામેશ્વરની.
અવી મારે હતી. આ
હમ.
અવી મારે હે, આને એ ગઈ ઓલા પાટલા હતા. આ એ તમારી દીધલ હે, જો અવી મારે હે, અવી એ લગ્નમાં દીધલ હતી ની. અવી એ હે, અવી એ અવી એ હતી, અવી એ.
ભંગાર છે હવે. મને બહુ કઈ ખબર ન પડે હવે હવે એ બધી નકામી છે, નાખી દેવાની છે.
એ વાવ, જો આવવાનું હું કહેતી હતી,
મસ્ત જોડી હતી એલી, પણ ભાંગી ગઈ.
કેવી મસ્ત હે આ. હા, હેતી આઈ રહી ભાંગેલી, જો આ રહી.
હમ.
અવી એ મારે હે, આ જડેશ્વર મેળામાં જ લીધેલી હે.
હા હા,
કાંઈક રોજ નવીનમાં જડી જ જાય આપણે. વાવ, જો અહીંયા એને પાકીટનું કલેક્શન હે. હવે આ પાકીટ બહુ જ નીકળે. જો આ ઢીંગલી નાખું ખોલ બંધ થાય. જો આ ખુલી, આ બંધ થઈ.
સો રૂપિયાની.
વીડિયો દેખાય હે. આ ખુલી, આ બંધ થઈ, આ ખુલી. એ ખોલા બેન,
નહીં.
નહીં ખોલતી, હુઈ ગઈ હે. હુઈ જા મારી દીકરી. અને આને સેન્ટનો શોખ જો ખાલી.
A few moments later.
એ આ કાલ સાંજે તો ચીકતાન મેં આવ્યો હતો. અત્યારે એવી જો એમ આદર જેવું થતું આવે છે. આમ બે ટાઈમ પાસ કરી.
હા, કાંઈ
કાંઈ આ મનમાં નતું ને તોય એક પાણી ગણ કરી જાય એવો મેં આવ્યો કાલ સાંજે. પણ આપણે તો ખબર નહીં, કાલ આપણા રીંગણા સસ્તા થઈ ગયા હતા એટલે અત્યારે જોઈ. અત્યારે આમથી જ આદર થતો આવે. હોય આમ કાંઈ નહીં, આમ તો જો, હોય આમ તો જો. હાલો, બાબડીને મુ બાબડીને મૂકીને આમ બકાલ લેવા ગયા હતા ને. હવે જો એ ભાઈ ઉઠી ગયા અહીં રમે હે. લઉં તા પછી મને હક થા.
એક સેકન્ડ.
હે હે હે
ગીત બતાડો.
પીપી કઈ કાનિયા?
હા, હવે કઈ રહ્યો.
હા,
રામ રામ કરશી કરશી રામ
હાલો ભાઈ, આપણે કરવા ચૂલે રોટલા.
રામ રામ.
યો માં પડ તો હું દશા થાય.
કાંઈ ના થાય, કાંઈ
અહીંથી આવ્યો અહીંયા
કાંઈ ના. હું તો જાઉં છું.
અને મોનિટર ધ્યાન રાખે છે ચૂલાની.
હમ, જો વાળ ભરી
હું તારી બોલતા આગળ બોલ.
ટકા દીધી માર ના કરે, માર ના બોલે આવે છે જાય
બાય બાય.
હવે આ ઈ કરે, મને ખબર છે.
હે ભાઈ,
કાન્યા, મારા દીકરાને શું બર પડે છે? રોટલા ઘડલા એટલી વારમાં ડાયો દીકરો રમશે ઈ તો. બે ગોદરા પલાર લેતા તો હું રોટલા કરી લઉં. ઝીંકા ભાભી જાણે કોક ટીકલી હોય.
હા, બોલતા ન કહી દઈશ જય આવે ને એટલે ગાળ દે.
જીંકા બાપી પછી
એમ નહીં, કૃષ્ણા ભાભી ને જીજ્ઞા ભાભી બોલ. બોલ, નકર પાકું કહી દઈશ.
દીક્ષના દીક્ષ
દીકરી ના ના ના, તું મને ઝીંકા ભાભી કહીશ તો મને હાલશે.
કૃષ્ણા ભાભી બોલ.
કૃષ્ણ ભાભી, પછી પછી કૃષ્ણ ભાભી, પછી
નહીં, જીજ્ઞા ભાભી.
દીક દીક દીકના ભાભી,
દીગના ભાભી
જીજ્ઞા બોલતા.
દીક જીકના
હા ભાભી.
જીક દીકના ભાભી.
કૃષ્ણા ભાભી.
કૃષ્ણ
કૃષ્ણા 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 બોલ.
કૃષ્ણા કૃષ્ણ.
બોલતો નહીં ને એટલે, ને બોલતા તો આવડે જ બધું એને.
હમ
પણ બોલવું હે, પણ બોલતા જ ના આવડે પછી કેમ?
તો મારો દીકરો ડાયો એમ તો મને ખબર.
કેટલા લોટલા કરશો, કેટલા થકો
તારા ભાગનો એક કરી લીધો, પછી ઘણા અમારે ક્યાં કરશે.
હવે ખાવો.
મારી દીકરો રોતો હોય ને તો રો.
ના આવે ભલે ખાડવા દઈએ.
આવ્યો આવ્યો, લામ લામ ડીશ.
હવે નહીં ઉતારવાનું કે હવા રોટલા. રાતના સાડા બાર થયા, હું એડિટિંગ કરતી હતી ને બારે ક્યારનો ઝીણો ઝીણો વરસાદ આવતો તો અચાનક જ વરસાદ વહીધો હોય. અંધારામાં દેખાશે તો નહીં, પણ તોય આપણે ટ્રાય કરી જો. ચા બધું ભીનું થઈ ગયું. આમ તો નહીં, પણ અવાજથી તમને મહેસૂસ થતું હશે કે વરસાદ આવે છે. આપણું કામ પતી ગયું છે, છાના માના નીકળી ગયા. ચલો બાય.